બાળકો પણ ધૂળેટી આનંદથી મનાવી શકે તે માટે બાળકોને પિચકારી અને રંગની કીટ અપાઈ.
સૌથી પ્રથમ તો maa_ashapura_news ચેનલના સમગ્ર વિશ્વમાં વસતા ભારતીયોને હોળી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણો દેશ એ તહેવારોનો દેશ છે. આમ તો દુનિયાના જુદા જુદા દેશોમાં હોળી જેવા તહેવારો જુદી જુદી રીતે ઉજવાય છે, પણ ભારતમાં એનું ખૂબ મહત્ત્વ છે. એટલે આપણે મારવાડમાં જઈએ તો લોકો કહેશે કે દિવાળી તો અઠે કઠે, પણ હોળી તો ઘેર. હોળી એટલે હોળી પ્રગટાવવાનો ઉત્સવ, ધૂળેટી એટલે રંગોત્સવ. ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપ એની કથા સૌ જાણે છે. હોલિકા દહન એની કથા પણ સૌ જાણે છે. હોળીનો સંદેશ એટલે આસુરી તત્વો ઉપર દૈવી તત્વોનો વિજય. આપણા માટે કહીએ તો જે લોકોની પાસે નરસી વાસ્તો હોય એ નરસી વાતો દફનાવી અને સારી વાતો સ્વીકારવી એ હોળીનો સંદેશ. અને ધૂળેટીનો સંદેશ એટલે રંગોત્સવ, આનંદથી ઉમંગથી રંગીએ. અને આપણે ત્યાં તો મહાભારત ભગવાન શ્રી કૃષ્ણના વખતથી હોળી રમાય છે. અને આજની યુવા પેઢીને સામાન્ય રીતે બોલિવૂડ તરફ આકર્ષણ હોય છે. તો બોલિવૂડની વાત કરીએ તો એમાં પણ જુદી જુદી ફિલ્મોમાં હોળીના જુદા જુદા ગીતો ફિલ્મવામાં આવ્યા છે અને એમને કારણે એ ફિલ્મો હિટ થઈ છે. પહેલી ફિલ્મની વાત કરીએ તો 1940 ઔરત નામની પિક્ચર આવેલું, એમાં હોળીના બે ગીત હતા. અને છેલ્લે મેં જોયેલું એ 2005માં વખત, એમાં પણ હોળીનું ગીત હતું. અને એ સમયે ગાળા વચ્ચે નવરંગ, કટી પતંગ, પછી સિલસિલા, મહાનાયક અમિતાભ બચ્ચન, રંગ દર બરસે ભીગરિયા રે રંગ, રંગ બરસે ચુનરિયા ભીગી રે, એ ગીત બધાને આજે પણ યાદ છે. અને ત્યાર પછી મોહબ્બતેં, દદિયા કે પાર, એવી ઘણી ફિલ્મોમાં હોળીના ગીતો આવ્યા છે. એને કારણે ગીતો હિટ રહ્યા છે અને પિક્ચર પણ હિટ રહ્યા છે. આપણે ભુજની વાત કરીએ તો ભુજમાં પણ દર વર્ષે હોળી અને ધૂળેટી પ્રસંગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ગઈકાલે રાત્રે જ રાજપૂત મહિલા મંડળ અને એમના પ્રમુખ શીતલબેન મકવાણા એમની રાહબરી હેઠળ અને ભાઈ શ્રી મયુરભાઈ સોનીના સથવારે એક સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને કાર્યક્રમ જેને આપણે કહીએ ને ખૂબ જ શાનદાર, જાનદાર અને યાદગાર હતો.
અને 25 તારીખે હરિભાઈ ગોર એમના નિવાસસ્થાને સામે ગઝલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આમ ભુજ અને કચ્છના લોકો આજે પણ હોળી અને ધૂળેટી બંને તહેવારો આનંદથી માણે છે અને આનંદથી માણવા જોઈએ. ફરીથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.